ફેમિલીને ગુડ આફ્ટરનૂન, જય દ્વારકાધીશ. તો બ્લોગનું સ્ટાર્ટિંગ મેં કર્યું છે, મમ્મી રસોઈ બનાવે છે અને અમારા કૃષ્ણાબેન છે ને સુઈ ગયા છે જો.
આજે બ્લોગ કરી છે બપોરે સ્ટાર્ટ.
અને વાગવામાં છે ને 12:21 થવા આવી છે. અને અમારા તુલસી છે ને આવડા આવડા થઈ ગયા છે જો. અને અમારી વેલ છે ને ઘણી મોટી થઈ ગઈ છે જો, કેવડી મોટી થઈ ગઈ છે. અને અમારા અદા આવી ગયા છે જો, અમારા અદા આવી ગયા છે. ને મમ્મી આજે શું બનાવે, ચાલો આપણે પૂછવા જાય. મમ્મી શું બનાવ્યું?
બનાવવામાં તો એવું છે,
હા,
દાળ ભાત બનાવું છું, જે કે હમણાં અટાણે ફરમાઈશ કરી છે એટલે તાત્કાલિક પાછા બનાવવા પડ્યા.
યસ.
નહીંતર તો બટેકાનું શાક બનાવી લીધું હતું, શાક બની ગયું છે, સંભારો બની ગયો છે, એમાં છે ખીર, તો ખીર એ બની ગઈ છે,
આમાં શું છે? વાહ, આ મને બહુ ભાવે ગાઈસ ખીર, સોરી ફેમિલી.
એટલે ખીર બની ગઈ છે. અને આજે છે શનિ અમાવસ્યા, એટલે ગાયને ને કૂતરાને ભાણું ભરીને દાન કરવાનું હોય.
દાન કરવાનું હોય ને.
અને બને ને તો લોઢાનું દાન બહુ સારું કહેવાય આજે. અને લોઢું લેવાય નહીં પાછું આજે, કોઈ વસ્તુ લોઢાની વસ્તુ, કોઈ મોટી વસ્તુ આજે અમાસના દિવસે કોઈ એવી વસ્તુ લેવાય નહીં, પણ તમે દાન કરી શકો. આજે પિતૃદાન પણ કરી શકાય, પિતૃ તર્પણ કરી શકો. આજ અમાવસના દિવસે ઘણું થાય. અને આજે છે ને શનિવારના દિવસે અમાવસ્યા છે ને, એટલે શનિદેવને આપણા જે કર્મોના ન્યાયાધીશ છે, એ દાતા છે. આજે આપણું કર્મ ફળ જે દે ને એ શનિદેવ દે છે. જેવું આપણું કર્મ હોય ને એવું, અને આપણું ખરાબ કર્મ હોય તો દંડ પણ શનિદેવ જ આપે છે. તો એના માટે જો આપણે કોઈને સારા સાથી હાલતી હોય, કોઈને માથે શનિની કૃદૃષ્ટિ હોય કે શનિનો જે પ્રકોપ હોય, તો એ આપણે હળવો કરવા માટે આજે બને ને તો પીપળાના ઝાડે પાણી રેડવાનું અને દીવો કરવાનો બને ને તો સાંજે તમે પીપળાના ઝાડવે દીવો કરો તો પણ ચાલશે, અને તમારા ઘરના ઉંબરે બહાર ત્યાં દીવો કરો ને ચાર મુખી દીવો કરવાનો, તો જેથી શનિદેવની તમારા ઉપર અસીમ કૃપા બની રહે. તો આટલો ઉપાય અચૂક કરજો બધા. જોકે મેં કાલ સાંજે પણ તમને બધાને કીધું જ હતું. તો ચાલો ફેમિલી, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે આપણે રસોઈ બનાવી લઈ.
અને ફેમિલી, મમ્મી કાલ લાઈવ હતી ને હું સૂતી હતી.
અને પાછું આજે અમે મંદિરે જવાના છે, કારણ કે આજે અમાવસ છે તો કોઈ પણ એક મંદિરે દર્શન કરવા અચૂક જવાય. ક્યાં જવાના છે એ તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તો તમને જરૂર જણાવશું. તો ચાલો બન્યા રહ્યો.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ફેમિલી, મસ્ત આપણી ફૂલ થાળી તૈયાર થઈ ગઈ છે. અમે જો અમારા કૃષ્ણાબેને ખાઈને બેસી ગયા છે, એને પહેલાં દઈ દીધું છે, ગાયને દઈ આવી. અને અમારા ધન્વીબેને જો મસ્ત ફૂલ થાળી બની ગઈ છે. તો હું કે ધન્વી, સરપ્રાઈઝ કેવી લાગી તને છેલ્લેથી?
સારી લાગી. ખબર નહોતી કે પૂરી, દાળ, ભાત, શાક એવું બધું બનશે.
દાળ ભાતની તો તારી ફરમાઈશ હતી કે મને બનાવી દેજે. પછી ખીર હતી ને એટલે મેં કીધું પૂરી બનાવી નાખું તો મજા આવે. અને જો જમવા બેસી ગયા છે ધનીના પપ્પાએ, બધાય બેસી ગયા છે જમવા. તો હાલો આવી જાઓ બધા જમવા માટે ને હું પણ જમી લઉં. તો ચલો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ક્યાં મંદિરે જાય છે એ તમને હું કહીશ. નવીન વસ્તુ બને એટલે વાસણનો ઢગલો તો થાય જ છે. તો જો હવે આપણે એટલા બધા કેટલા વાસણ થઈ ગયા, બધા વાસણ સાફ કરી લીધા છે ને આપણું રસોડું ક્લીન કરી લીધું છે. ને જો અમારા ધન્વીબેનના હાથમાં છે ને કંઈક આવી જાય ને એટલે અમારા ધન્વીબેન કંઈક અટપટું કરવા માંડે. અને અમારા ધન્વીબેન અત્યારે પાછા સવારે પોતું તો લગાડ્યું હોય પણ આ કૃષ્ણ આટા મારતી હોય ને એટલે અત્યારે પાછું બીજી વાર પોતું ફેરવે છે. તો
આ મળી ગયું હતું મને
જો અમારા ધન્વીબેનને જો શું મળી ગયું હતું,
ફેસ માસ્ક.
ફેસ માસ્ક મળી ગયું હતું. તો જો અમારા બેને લગાડી લીધું છે પણ હજી સુકાણું નથી ને ત્યાં પાછું જો એનું ખેંચવાનું ને એનું બધું મોઢાની સ્કીન ખેંચાવા માંડી છે, એટલે જો કેવું કરવા માંડી છે.
ઓરેન્જ.
એટલે હવે જોઈએ, હવે આપણે એને રિમૂવ કરી દઈ થોડીક વારમાં.
તો આપણે
ને ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
મુકાણું નથી હજી તો, મેં હજી અડધું કેટલું લીધું જા. ઉઈમાં
તો ચાલો હવે આપણે એને રિમૂવ કરી દઈ.
જો જો અહીંયા.
જો
ઉઈમાં ઉઈ.
આ સ્કિન રિમૂવ જે શું કહેવાય, ગ્લો લઈ આવે સ્કિનમાં. અને
અમે તે મારે આજે ઇન્સ્ટામાં રીલ ઉતારવાની છે ને, એટલે થોડીક આપણે સ્કિનને છે ને મસ્ત કરી નાખીએ.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ થોડીક વાર પછી.
આ મને કંઈક મળી જાય ને એટલે હું મમ્મીની વસ્તુ તો હું યુઝ કરીશ, ફેસ વોશ કે એવું કંઈ હોય.
તો ચાલો.
તો મમ્મી હવે મને છે ને ખેંચી દે, મને તો નીકળતો નથી, જો આવો નીકળે.
<laughs> તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, મળીએ થોડીક વાર પછી.
હું
ચાલો ફેમિલી, જો આપણે પહોંચી ગયા છીએ મસ્ત કાળેશ્વર મંદિર. અને અત્યારે તો બધું સૂકું થઈ ગયું છે, પણ છે પાણી થોડું થોડું. ચાલો આપણે નીચે જાય.
કંઈક સળગાયું લાગે છે.
કચરો હોય ને, પાંદડા અત્યારે બહુ ખરતા હોય ને.
જો હું પણ રેડી થઈ ગઈ છું.
આ કલર હમણાં કરી નાખ્યો લાગે છે ને, તો નહોતો.
ના, અમે એક વખત આવ્યા હતા ને, મામી ભેગી હું નથી અહીંયા આવી ત્યારનો છે.
હા,
કારણ કે તું આવીને એનો ઘણો ટાઈમ થઈ ગયો છે.
હવે જો સારી એવી ભેખડ પડી ગઈ.
ઘણી પડી ગઈ છે.
હા, તો જો.
હાથી તે ઓલું પાણી આવ્યું તે ની પડી છે.
એ પછી નથી આવ્યા છે.
હા,
ઓ my God,
જો આ અમારે છે ને,
એક સેકન્ડ, જો
અમારે જો આ ડેમ આખો ભરાઈ ગયો હતો ને, ફૂલ ઓવરફ્લો થયો હતો ને, ત્યારે આ જાજુ પડી ગયું છે.
માછલા.
અને જો પેલા આપણે અહીંથી જો તમને કાચબા
અહીંયા પીસ બતાવું તમને. ઓ મમ્મી, કેટલા મોટા મોટા હે તમને.
કાચબા ને આપણે નીચે જાશે, હમણાં લઈ આવ્યા છીએ કાચબા ને બધા માટે. ઓલી બાજુ મસ્ત એ રોડ થઈ ગયો.
હમ.
અરે વાહ,
જો માં રોડ થઈ ગયો છે, કેવું મસ્ત, કેવું મસ્ત થઈ ગયું છે નહીં?
મસ્ત થઈ ગયું છે, ગોદડા ધોવાય એવું થઈ ગયું છે.
હાલ દર્શન કરવા.
પેલા આપણે છે ને મંદિરમાં દર્શન કરવા આવી જાય શંકર ભગવાન.
ચાલો તમે દર્શન કરી લઈ.
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
જો અમારા નંદીના કાનમાં અમારા ધન્વીબેન વાત કરે છે, મનની ઈચ્છા જે શંકર ભગવાનને નંદી મહારાજ પહોંચાડી દેશે. અને તમે બધા પણ દર્શન કરી લ્યો. ચાલો ફેમિલી, અહીંયા તો ગણેશ ભગવાન છે, અહીંયા હનુમાનજી છે, અહીંયા છે. અને આપણે છે ને જો આ મંદિર ખુલ્લું છે, એ મંદિર બંધ છે અને આ મંદિર ખુલ્લું છે, એમાં આપણે હમણાં પૂજા કરવાની છે મારે.
બેનના કાનમાં કીધું,
ને જો અમારા ધન્વીબેન અહીંયા બીજા, હા, બે નંદી ભગવાનના કાનમાં કહી દેશે.
બે નંદી ભગવાન છે ને એના કાનમાં કીધું. અહીંયા જ છે કાન ને હું અહીંયા વાત કરું.
પપ્પાનું સારું કરી દે.
અને હવે એ તો એની પ્રાર્થના કરશે. પછી જો અહીંયા બજરંગબલીનું છે, જો તમને હું નજીકથી બતાવું તો બધા દર્શન કરી લેજો. અને એમાં દત્તાત્રેય, ગુરુ દત્તાત્રેયનું જો છે.
અહીંથી બહુ ભોંયરું છે જુનાગઢ
હા, અને અહીંથી ગુફા છે જે ડાયરેક્ટ જુનાગઢ નીકળે છે,
પૂરી દેવાનું.
જે બૂરી દીધી છે,
પૂરી દીધી.
કેમ પપ્પા?
પણ અહીંથી
અવાજ આવતા એમ.
અહીંથી સીધી જુનાગઢ નીકળતી ગુફા, જે બંધ કરી દીધી છે હાલ.
જો અહીંયા જ છે ને
હા હા, અરે અહીંથી દરવાજો છે, અહીંથી ગુફા છે અંદર, તે જે ડાયરેક્ટ ગિરનાર જુનાગઢ ત્યાં નીકળતી.
બાયણું
જોકે હવે તો બોરી દીધી છે. અને ચાલો હવે આપણે પૂજા કરી લેશું.
ફેમિલી, યુટ્યુબ ફેમિલી, હું ક્યાં ચડી હતી એક સેકન્ડ જોઈ લઈએ.
અમારા ધન્વીબેન જો ક્યાં ચડી ગયા છે.
ગોથું ખાઈ ગઈ ને તો પી નહીં.
તો ચાલ લે પકડ, હું પૂજા કરી લઉં.
ચાલો ચાલો. છે ને મમ્મી શંકર ભગવાનની પૂજા કરે છે. જો તો મમ્મી પૂજા કરી લેશે પછી આપણે નીચે જશું. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જો મમ્મી કરે છે પૂજા. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મમ્મી પૂજા કરી લે.
આપણે નીચે આવી ગયા છીએ ને તમને માછલા દેખાતા જ હશે, કેવડા મોટા મોટા છે. અને અમારા છે. અને જો મોર બોલે છે, એવા મોર રહ્યો. જો તમને મોર બતાવું, જો આ બેઠો છે, હું તમને હમણાં બતાવું. મોર બોલે છે,
અહીંયા આવતી રહે એટલે દેખાશે.
જો તમને બતાવું મોર, એક જ મિનિટ. જો બેઠો
ઓલો કૂતરો વિતરો ત્યાંથી
એટલે.
ખેલું પડે, એ બુદ્ધિશાળી હાથ તો દે.
અને અમારા ધન્વી બેન જો, તમારા ધન્વી બેન જો નીચે ઉતરવા જાય છે હવે. અને વાં જો મસ્ત મોર બેઠો છે. આ છે ને, એક જ મિનિટ, ક્યાં વયો ગયો? હા,
અહીંયા આવતી રહેજો.
અને જો, અને અમારા ધનીબેન જો અહીંથી ઉતરે છે હવે ભેખડમાંથી. ઉતરી જાય ને, સીધી ઉતરી જવાનું હોય. જો આમ
ત્યાંથી નહીં, અહીંથી.
આવી રીતના નીચે બેસી જવાય બેટા, નીચે બેસીને આમ પગ મૂકવાનો હોય.
હાલ પકડતો ડબલો.
લાય, અહીંથી આવતી રહે, અહીંથી આવતી રહે. હા, ધન્વીબેન ઉતરવામાં વિચાર કરશે.
મને છે ને ડર લાગે, પડી પડી જાય તો. એ કૂતરા મારા સામે હું જોઉં છું.
હા, તો સારું, હાલો હવે આપણે માછલીને ખવડાવશી.
ને આપણી ગયા આવી ગયા છીએ પાણી પાસે નજીક. અને અહીંયા આપણે લોટ નાખશે ને,
હાલો, એક બે આવશે ને, જો.
જો હમણાં આવશે, જો જો જે થોડું થોડું નાખશે ને એટલે તારે ટપાટપી બોલાવતી માછલીઓ અહીંયા આવશે. અહીંયા નાખે, જો આવવા માંડી, જો
અહીંયા આવી
જો
ડમરી ઉડાડે.
હારી થોડું થોડું નાખજે, નહીંતર તો પછી.
લે, પડ્યો એવી જગ્યાએ. અહીંયા આવી જો.
તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
વાંઠે
ના અમે માછલાઓને ખવડાવી લઈ લોટ.
છે ને, આપણે ડેમે ગયા હતા ને ઈ ડેમ તમને દેખાતો હશે, જો. અને આપણે છે ને માછલીને ખવડાવી દીધું છે. ડબ્બો એક મમરા અને લોટ, તોય આપને પૂરું ન પડ્યું માછલીને, નહીં મમ્મી? અને અહીંયા છે ને ત્રણ કૂતરા છે અને આપણે ઉપર ગયા હતા ત્યાં.
તો ચાલો હવે આપણે જાસી ઘરે. હવે આપણે જાસી ઘરે. આપણે માછલીને ખવડાવી.
એ માં મમ્મી, માં ફીસ મોટી હતી. અહીંયા કાચબાનું બચ્ચું હતું, ઉભા રહ્યો, મળે ને તો હું તમને બતાવું.
વયું ગયું હવે બધું. તો હવે ખવડાવાઈ ગયું છે. તો ચાલો, તો બસ જો હવે અમે નીકળી ગયા છીએ ત્યાંથી. ને તમે જો ડુંગરનો સીન બતાવીશ તમને. અને ખેતરમાં તો હવે અત્યારે તો કાંઈ હોય નહીં, તુવેર ઊભી છે જો, બાકી તો ખાલી. મસ્ત નારિયેલીનું વાવેલું છે. તો બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો હવે આપણે ચારમુખી દીવા મૂકી દીધા છે, તો હું તમને બતાવીશ. એક તો જો આપણે અહીંયા ઉંબરે મૂકવાનો હતો, જે અહીંયા મૂકી દીધો છે. અને આપણે તો ઘરની સામે જ પીપળો છે, એટલે આપણે સામે પીપળાને ત્યાં મૂકી આવ્યા હતા. તો આપણે જો મૂકવાનું હતું દીવો, જે આજે શનિની કૃપા, આપણે શનિદેવની કૃપા લેવાની હતી, તો એના માટે જો આપણે લઈ આવ્યા હતા આ રાઈનું તેલ લઈ આવ્યા હતા. મતલબ સરસોનું તેલ કહે એ લોકો, પણ આપણે રાઈનું તેલ એટલે સરસોનું તેલ જ થાય. તો આપણે દીવો કરી નાખ્યા છે.
ને બસ જો હવે વિડીયોને એન્ડ આપીશું. તો તમને મારો વિડીયો આ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય દ્વારકાધીશ. મળીશું એક નવા બ્લોગ સાથે.